નમસ્કાર દોસ્તો, આવો જાણવી ત્રણ મે બે શૂન્ય બે ચાર આ બાર રાશિનું રાશિફળ. હનુમાનજી પણ થાશે મહેરબાન. દોસ્તો, તમે હાસા દિલથી હનુમાનજી દાદાને માનતા હોવ તો દિલથી કોમેન્ટમાં જય શ્રી રામ લખજો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો, દિલથી ભૂલતા નહીં દોસ્તો. તો આવો જાણવી હું કેસે તમારું રાશિફળ. શુક્રવારનું રાશિફળ. તુલા જાતકોએ આવકના સ્ત્રોત વધશે. મીન જાતકોને પ્રમોશન મળવાની સંભાવના. ત્રણ મે શુક્રવારે વૃષભ રાશિના જાતકોને નક્ષત્રોનો સહયોગ મળશે. મિથુન રાશિના જાતકો નોકરીમાં મહત્વની જવાબદારી મળી શકે છે અને રોકાણમાં અપેક્ષિત નફો મળવાની સંભાવના છે. સિંહ રાશિના જાતકો માટે નાણાં કે રોકાણ સંબંધિત નિર્ણયો લાભદાયી બની શકે છે. નોકરીમાં પણ સ્થિતિ અનુકૂળ રહેશે. કન્યા રાશિના જાતકોને તારાઓનો સહયોગ મળી શકે છે. તુલા રાશિના જાતકોની આવકના સ્ત્રોત વધશે. મીન રાશિના જાતકો માટે નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. આજે બેદરકારીના કારણે કર્ક રાશિના જાતકોની પરેશાનીઓ વધી શકે છે. રોકાણ માટે પણ સમય સારો નથી. ધન રાશિના જાતકો પૈસાની લેવડદેવડમાં હેતરાઈ શકે છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ નવી શરૂઆતની દૃષ્ટિએ સારો નથી. આ સિવાય અન્ય રાશિઓ માટે દિવસ સારો રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર ત્રણ મે શુક્રવારે વિક્રમ સંવત બે હજાર એંસીના ચૈત્ર માસના વદ પક્ષની નોમ તિથિ છે. ચંદ્ર રાશિ કુંભ છે. શુક્રવારે રાહુ કાળ બપોરે દસ વાગીને આડત્રીસ મિનિટથી બાર વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. જ્યોતિષશાસ્ત્રી ડો અજય ભાંબી પાસેથી જાણો ત્રણ મે શુક્રવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો રહેશે. એક મેષ પોઝિટિવ. તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખીને તમે મોટા ભાગના મહત્વપૂર્ણ કામ સમયસર પૂરા કરશો અને અન્ય પ્રવૃત્તિઓમાં પણ હાજર રહેશો. ખાસ કરીને મહિલાઓ પોતાને સાબિત કરવામાં સફળ રહેશે. વિદ્યાર્થીઓને તેમની પરીક્ષામાં સફળતા મળશે. નેગેટિવ પરિવારના સભ્યો સાથે ઘરમાં કોઈ નાની બાબતને લઈને ગેરસમજ થઈ શકે છે.
જેના કારણે કોઈ બહારની વ્યક્તિની દખલગીરી હશે. કોઈને પૈસા ઉધાર આપવાથી નુકસાન થશે. તેથી તેથી ના કહેવાનું શીખો. વ્યવસાય મશીનરી સંબંધિત વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓ આવશે, જેના કારણે ઓર્ડર વગેરે પૂરા કરવામાં વિલંબ થશે. કર્મચારીઓની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. તેમના કારણે તમે પણ મુશ્કેલીમાં મુકાઈ જશો. ઓફિસમાં ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. લવ પતિપત્ની વચ્ચે ઘરની વ્યવસ્થાને લઈને થોડો મતભેદ રહેશે, પરંતુ સમય જતા તમે નકારાત્મક પરિસ્થિતિઓને નિયંત્રિત કરી શકશો. સ્વાસ્થ્ય તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવી ખૂબ જ જરૂરી છે. નહીંતર તમારે ચેપ અથવા ખાંસી અને શરદી જેવી સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર લીલો, લકી નંબર પાંચ, બે. વૃષભ રાશિ પોઝિટિવ. આજે ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ છે. તમારું કામ યોજનાબદ્ધ રીતે કરો. સફળતા નિશ્ચિત છે. તમારી સિદ્ધિઓ સામે તમારા વિરોધીઓ પરાજિત થશે અને તેમની કોઈપણ નકારાત્મક પ્રવૃત્તિ સફળ થશે નહીં. નેગેટિવ સંબંધીઓ અને મિત્રો સાથે વાદવિવાદ જેવી પરિસ્થિતિમાં પડવાને કારણે મતભેદ થશે, પરંતુ સમજદારીથી કામ કરવાથી ગેરસમજણો જલ્દી દૂર થશે. વધારાની જવાબદારીઓ વધશે અને તેને પૂરી કરવી તમારા માટે પડકારરૂપ બની રહેશે. વ્યવસાય માર્કેટિંગ સંપર્કોને મજબૂત કરવા પર ધ્યાન આપો, તમને આનાથી ફાયદો થશે. મીડિયા અને પબ્લિક ડીલિંગથી સંબંધિત વ્યવસાયો ધીમે ધીમે વેગ પકડશે. ઓફિસમાં ગ્રાહકો સાથે સુખદ વર્તન અને ધીરજ જાળવી રાખવાની જરૂર છે. નહીંતર સમસ્યા ઊભી થઈ શકે છે. લવા વિવાહિત જીવનમાં સુમેળભર્યું વાતાવરણ રહેશે. પ્રેમ પ્રસંગોને લગ્ન માટે પરિવારની મંજૂરી મળી શકે છે. સ્વાસ્થ્ય ગળામાં દુખાવો થઈ શકે છે, જેના કારણે તાવ પણ અનુભવાશે. બેદરકાર ન રહો અને સંપૂર્ણ સારવાર લો. Lucky colour cream, lucky number પાંચ, ત્રણ. મિથુન રાશિ પોઝિટિવ સંજોગો પરિવર્તનશીલ રહેશે. પ્રોપર્ટી સંબંધિત કામમાં તમને સફળતા મળશે. આ ઉપરાંત રોકાણ સંબંધિત કાર્યમાં પણ આશાસ્પદ નફો થવાની સંભાવના છે. તમે તમારા પરિવાર અને અંગત કામને પ્રથમ પ્રાથમિકતા આપશો. નેગેટિવ બેદરકાર ન રહો, તમારી કોઈ મહત્વપૂર્ણ વસ્તુ ખોવાઈ શકે છે.
નકામા વાદવિવાદમાં ફસાશો નહીં. યુવાનોએ તેમની કારકિર્દી સાથે સંબંધિત કોઈપણ નિર્ણય લેતા પહેલા કાળજીપૂર્વક વિચારવું જોઈએ. વ્યર્થ ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. વ્યવસાય વ્યાપાર સંબંધિત કેટલાક નવા કાર્યની શરૂઆત થશે અને ટૂંક સમયમાં તેનું ઉત્તમ પરિણામ મળશે. નોકરીમાં કેટલીક મહત્વપૂર્ણ સત્તા મળવાથી તમારી જવાબદારી અને કામનો બોજ પણ વધશે. તમારા ધ્યેયને હાંસલ કરવાનો પ્રયાસ પણ ચાલુ રાખો. લવ જીવનસાથી અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. સ્વાસ્થ્ય કોઈપણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો અને તમારા સ્વાસ્થ્યની કાળજી લેવાની જવાબદારી તમારી છે. લકી કલર પીળો, લકી નંબર ત્રણ, ચાર. કર્ક રાશિ પોઝિટિવ. જો સમય દયાળુ હોય તો તમામ કાર્યો શ્રેષ્ઠ રીતે થાય છે. આ સારા સમયનો આદર કરો. રાજકીય અને મહત્વના લોકો સાથે લાભદાયી સંપર્ક થશે. ભાઈઓ સાથે ચાલી રહેલ કોઈપણ વિવાદ પરસ્પર સંવાદિતા દ્વારા ઉકેલવામાં આવશે. નેગેટિવ કૌટુંબિક અથવા સામાજિક સમસ્યાઓમાં તમારી મધ્યસ્થી તેમના માટે અનુકૂળ સાબિત થશે. આ સમયે નાણાકીય પરિસ્થિતિમાં થોડી સમસ્યાઓ આવશે, પરંતુ તણાવ ન લો. સમસ્યાનો ઉકેલ પણ ટૂંક સમયમાં મળી જશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું મુશ્કેલ બનશે. વ્યવસાય વ્યવસાયમાં તમારી જવાબદારીઓને સમજો અને તેના પર ધ્યાન આપો. બેદરકારીને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. નાણાકીય નુકસાન પણ શક્ય છે. વ્યવસાયમાં નવું રોકાણ કરવા માટે અત્યારે અનુકૂળ સમય નથી. લવ જીવનસાથીનો સહયોગ અપેક્ષા કરતા વધુ રહેશે અને પરસ્પર તાલમેલને કારણે યોગ્ય વ્યવસ્થા પણ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય હવામાનને કારણે શરીરનો દુખાવો અને હળવા તાવ જેવી સ્થિતિ થઈ શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે ખૂબ જાગૃત રહેવાની જરૂર છે. લકી કલર વાદળી, લકી નંબર ત્રણ. પાંચ. સિંહ રાશિ પોઝિટિવ. આ સમયે નાણાં કે રોકાણ સંબંધિત કોઈપણ નિર્ણય સકારાત્મક રહેશે. લાંબા સમયથી રાહ જોવાઈ રહેલા સારા સમાચાર મળવાથી મનમાં શાંતિ અને રાહત રહેશે. વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શનને અવશ્ય અનુસરો. તમે પ્રગતિ કરશો. નેગેટિવ માનહાનિ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે.
બીજાની અંગત બાબતોથી પોતાને દૂર રાખો. માનસિક પ્રસન્નતા અને શાંતિ માટે કોઈ એકાંત અથવા ધાર્મિક સ્થાન પર થોડો સમય વિતાવો. વ્યવસાય તમારી વ્યાપારી યોજનાઓ અને કામ કરવાની પદ્ધતિઓ ગુપ્ત રાખો. કોમ્પ્યુટર અને મીડિયાને લગતા વ્યવસાયમાં નવી તકો મળશે. કામકાજની સ્થિતિ અનુકૂળ રહેશે. તમામ કર્મચારીઓ વચ્ચે પરસ્પર સહયોગ પૂર્ણ થશે. લવ વૈવાહિક સંબંધોમાં યોગ્ય સુમેળ જાળવો. તમારા લવ પાર્ટનરનું સન્માન કરવું પણ જરૂરી છે. સ્વાસ્થ્ય વર્તમાન હવામાનની નકારાત્મક અસરોથી બચવા માટે તમારી ખાનપાન અને દિનચર્યાને કડક રીતે વ્યવસ્થિત રાખો. લકી કલર આસમાની, લકી નંબર આઠ. છ. કન્યા રાશિ પોઝિટિવ. આ સમયે ગોચર ગ્રહ તમને કેટલીક સિદ્ધિઓ આપી રહ્યો છે. તમારી ઉર્જા યોગ્ય દિશામાં લગાવો, કારણ કે સમય સાથે કરેલા કામના પરિણામ પણ સારા મળે છે. સંતાનો તરફથી સારા સમાચાર મળવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. નેગેટિવ કોઈની સાથે વાત કરતી વખતે નકારાત્મક શબ્દોનો ઉપયોગ ન કરો. એ પણ ધ્યાનમાં રાખો કે જાણે જાણે તમે કોઈ મહત્વપૂર્ણ વાત જાહેર કરી શકો છો. વ્યવસાય ધંધાના સ્થળે થોડા સમય માટે કરેલા ફેરફારો આ સમયે કેટલાક સારા પરિણામો આપી શકે છે. પરંતુ પૈસાની લેવડદેવડ સંબંધિત કામ કરતી વખતે સાવધાની રાખો. સહકાર્યકરો અને કર્મચારીઓ વચ્ચે ચાલી રહેલા મતભેદો પણ બિઝનેસ સિસ્ટમ પર અસર કરશે. લવ પારિવારિક સંબંધો સુધારવા માટે એકબીજા પ્રત્યે આદર અને પ્રેમની ભાવના હોવી જરૂરી છે. લગ્નેતર પ્રેમ સંબંધોથી અંતર રાખો. સ્વાસ્થ્ય ઋતુ પ્રમાણે તમારો આહાર અને દિનચર્યા બનાવો. વર્તમાન વાતાવરણથી પોતાને સાચવવું મહત્વપૂર્ણ છે. લકી કલર ગુલાબી, લકી નંબર આઠ. સાત. તુલા રાશિ પોઝિટિવ. કોઈ ખાસ કાર્ય માટે કરવામાં આવેલી મહેનત આજે સફળ થવા જઈ રહી છે.
તમને સંપર્ક સ્ત્રોતોમાંથી કેટલીક માહિતી મળશે જે તમારા કામને સરળ બનાવશે. ઘર અને સમાજમાં તમારા યોગદાન અને કાર્યની પણ પ્રશંસા થશે. નેગેટિવ કોઈ નાનકડી વાતને લઈને કોઈ સંબંધી સાથે વિવાદ થઈ શકે છે. પરંતુ ચિંતા કરશો નહીં, આ સંજોગો ટૂંક સમયમાં તમારી તરફેણમાં આવશે. તમારી વસ્તુઓની જાતે કાળજી લો, કારણ કે તેને ગુમાવવાની અથવા ભૂલી જવાની સંભાવના છે. વ્યવસાય બિઝનેસમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ આવશે. આવકના સ્ત્રોત પણ વધશે. માત્ર ધીરજ અને મહેનતની જરૂર છે. નોકરી કરતા લોકોને તેમના ઉપરી અધિકારીઓ સાથે હજુ પણ કેટલાક મતભેદ રહેશે. લવ ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. પતિ પત્ની વચ્ચે પ્રેમથી ભરેલું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય ખાવા પીવાની અનિયમિત આદતોને કારણે લીવર સંબંધિત કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. લકી કલર લીલો, લકી નંબર આઠ આઠ. વૃશ્ચિક રાશિ પોઝિટિવ ઘરની વ્યવસ્થાઓને શિસ્તબદ્ધ અને ઉત્તમ બનાવવાના તમારા પ્રયાસો પ્રશંસનીય રહેશે. બીજા પર નિર્ભર રહેવાને બદલે તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો. આની મદદથી તમે ઘણી સમસ્યાઓ જાતે જ ઉકેલી શકશો. નેગેટિવ બીજાના મામલામાં દખલ ન કરો અને અણગમતી સલાહ ન આપો, નહીંતર તમે તમારી જાતને કોઈ મુશ્કેલીમાં જોશો. તમારા જીવનમાં વરિષ્ઠ અને અનુભવી વ્યક્તિની સલાહ અને માર્ગદર્શનનો પણ તમારા જીવનમાં અમલ કરો. વ્યવસાય બિઝનેસમાં કંઈક નવું શરૂ કરવાને બદલે વર્તમાન કામકાજ પર જ ધ્યાન આપો. આયાત નિકાસ સંબંધિત કામમાં મહત્વના સોદા થવાની સંભાવના છે. અનુભવી વ્યક્તિની મુલાકાત લાભદાયી સાબિત થશે. નોકરી કરતા લોકો તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરશે. લવ પતિ પત્ની વચ્ચે સુખદ સંબંધો રહેશે. યુવાનોએ પ્રેમ સંબંધો સુધી મર્યાદિત રહેવું જોઈએ. સ્વાસ્થ્ય થાક અને અનિદ્રા જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ સમયે યોગ્ય આરામ લેવો પણ જરૂરી છે.
લકી કલર ગુલાબી, લકી નંબર છ, નવ. ધનુ રાશિ પોઝિટિવ. તમારો સમય આનંદદાયક રહેશે. તમે તમારી જીવનશૈલીને વધુ અપગ્રેડ કરવાનો પણ પ્રયાસ કરશો. મહિલાઓ ઘરના કાર્યો સરળતાથી અને સરળતા સાથે પૂર્ણ કરી શકશે અને પોતાના અંગત કામમાં પણ ધ્યાન કેન્દ્રિત કરશે. ઉધાર લીધેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. નેગેટિવ. તમારા પર વધારે જવાબદારીઓનો બોજ ન નાખો. તકરાર, વાદવિવાદ વગેરે જેવી પરિસ્થિતિઓથી દૂર રહેવું વધુ સારું છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમે ધીરજ અને સંયમ રાખીને જ ઉકેલ મેળવી શકો છો. વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સારી રહેશે અને તેમની કાર્યક્ષમતાથી તેઓ અન્ય કાર્યો પણ પૂર્ણ કરી શકશે. પરંતુ પૈસા સંબંધિત લેવડદેવડ કરતી વખતે સાવચેત રહો. ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓ સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. લવ. વિવાહિત જીવન મધુર અને સુખી રહેશે. તમને તમારા પરિવાર સાથે પાર્ટી અથવા ફંક્શનમાં જવાની તક મળશે. સ્વાસ્થ્ય. માનસિક શાંતિ મેળવવા માટે યોગ અને ધ્યાનમાં થોડો સમય ચોક્કસ વિતાવો. લકી કલર આસમાની, લકી નંબર આઠ. દસ. મકર રાશિ પોઝિટિવ. પડકારો સ્વીકારવાથી તમારા માટે પ્રગતિના માર્ગો ખુલશે, તેથી સંપૂર્ણ ઉર્જા સાથે તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. જો કોઈ કોર્ટ કેસ સંબંધિત કોઈ કાર્યવાહી ચાલી રહી છે, તો તેનો નિર્ણય તમારા પક્ષમાં આવવાની સંભાવના છે. નેગેટિવ. આ સમયે દિનચર્યાને વ્યવસ્થિત રાખવી જરૂરી છે. કોઈપણ યોજના બનાવતા પહેલા તેના વિશે ગંભીરતાથી વિચાર કરો, નહીંતર કેટલીક ભૂલો થઈ શકે છે. નકારાત્મક વલણ ધરાવતા લોકોની ખોટી સલાહ તમને તમારા લક્ષ્યથી દૂર કરી શકે છે.
વ્યવસાય વેપારમાં ગ્રહોની સ્થિતિ બહુ લાભદાયી નથી, પરંતુ તેમ છતાં પ્રવૃત્તિઓમાં ચોક્કસ સુધારો થશે. બિનજરૂરી ખર્ચો થઈ શકે છે, તેથી અત્યારે ક્યાંય રોકાણ કરવાનું વિચારશો નહીં. સરકારી નોકરીમાં ક્લાયન્ટ સાથે વિવાદ થઈ શકે છે. લવ ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. ઘરમાં મહેમાનોની અવરજવર રહેશે. પ્રેમ સંબંધોમાં એકબીજાની લાગણીઓનું સન્માન કરવું જરૂરી છે. સ્વાસ્થ્ય નાની ઋતુજન્ય સમસ્યાઓ રહેશે. થોડી સાવધાની અને વ્યવસ્થિત દિનચર્યા તમને સ્વસ્થ રાખી શકે છે. લકી કલર ગુલાબી, લકી નંબર ત્રણ. અગિયાર. કુંભ રાશિ પોઝિટિવ ઘરની જાળવણી અને આરામથી સંબંધિત વસ્તુઓની ખરીદીમાં આખો દિવસ પસાર થશે. સામાજિક પ્રવૃત્તિઓમાં રસ લેવાથી તમારા લાભકારી સંપર્કો પણ વધશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસ સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ સિદ્ધિઓ પણ મળશે. નેગેટિવ કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં સંતુલન જાળવવું. જૂની નકારાત્મક બાબતોને તમારા પર હાવી થવા ન દો. વર્તમાનમાં જીવતા શીખો. કોઈપણ કાર્યને ઉતાવળ કરવાની જગ્યાએ કુદરતી રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. વ્યવસાય વ્યવસાયમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. નવી શરૂઆત માટે સમય અનુકૂળ નથી. જો કે તમે તમારા ખાસ સંપર્કો પાસેથી સારો કરાર મેળવી શકો છો. સરકારી જગ્યાનું આંતરિક વાતાવરણ સકારાત્મક રહેશે. લવા પતિ પત્ની વચ્ચે કોઈ નાની નાની વાત પર વિવાદ થઈ શકે છે. સ્વાસ્થ્ય આ સમયે તમે થાક અને તણાવ અનુભવશો. વ્યવસ્થિત દિનચર્યા તમને સ્વસ્થ રાખશે. લકી કલર નારંગી, લકી નંબર છ. બાર. મીન રાશિ પોઝિટિવ કોઈ જરૂરિયાતમંદ મિત્રની મદદ કરવાથી તમને આધ્યાત્મિક સુખ મળશે. જો તમને સફળતા મળશે તો આજ લોકો તમારી પડખે આવશે. નેગેટિવ નકામી પ્રવૃત્તિઓમાં તમારો સમય ન બગાડો. તમારા અંગત કાર્યો પૂર્ણ કરવા માટે આ સમય અનુકૂળ છે. તમારા વિરોધીઓની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. આ કારણે તમારા નજીકના લોકો સાથેના સંબંધો પણ બગડી શકે છે. વ્યવસાય ધંધામાં નાણાંના કારણે અટકેલા કામ હવે ફરી વેગ પકડે તેવી શક્યતા છે.
ધંધાના સ્થળે લગભગ મોટા ભાગના કામ સરળતાથી પૂરા થશે. નોકરિયાત લોકોએ તેમના કામ પ્રત્યે સંપૂર્ણ સમર્પણ રાખવું જોઈએ, કારણ કે પ્રમોશનની તકો ઊભી થઈ રહી છે. લવ અંગત સમસ્યાઓને પારિવારિક વ્યવસ્થા પર અસર ન થવા દો. ઘરમાં સુખશાંતિ જાળવવાની જવાબદારી તમારી છે. સ્વાસ્થ્ય ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરથી સંબંધિત લોકોએ બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ. તમારું હેલ્થ નિયમિત ચેકઅપ કરાવવાની ખાતરી કરો અને યોગ્ય સારવાર લેવી. લકી કલર લાલ, લકી નંબર બે.